હલો ભાઈ, બોર્ડર આવી ગઈ છે.
મહારાષ્ટ્ર બોર્ડર ચાલુ જ છે.
મહારાષ્ટ્ર બોર્ડર હજી ચાલુ છે ભાઈ, એટલે કોઈને અફવા ખોટી ફેલાવી નહીં.
કોઈ અફવા ન ફેલાવતા. બંધ થઈ ગઈ એમ.
અમે બોર્ડરના ગ્રાઉન્ડમાં પહોંચી ચૂક્યા છીએ ભાઈ. આટલા ખટારા તમને દેખાશે, પછી તમને વિશ્વાસ આવી જશે. પછી અમે છેલ્લે છેલ્લી લાઈનમાં લઈ લેશું. અમારો રોજ માટે પહેલો વારો હોય છે બોર્ડરે. આ મુંબઈ મહારાષ્ટ્રની દાપચરી બોર્ડર છે. અમારે એવું કોઈ દી બને નહીં. અમારો ઇન્શાલ્લાહ વારો આવી જ જાય છે, એટલે ટેન્શનવાળું કાંઈ હોય નહીં. અને કે આનંદ. અમે બોર્ડરની લાઈનમાં આવી ગયા છીએ ભાઈ, એટલે કાંઈ ટેન્શનવાળું છે નહીં. આ અમારી પાછળની લાઈન છે, જો તમને દેખાય તો. આ બાજુની લાઈન છે, એટલે કાંઈ ટેન્શનવાળું છે નહીં.
તેની બોર્ડર છૂટી રોકાણે
હલો, આપણી લાઈન હાલે જ છે ભાઈ, એટલે કાંઈ ઉપાધિવાળું છે નહીં. આ બસો માટે છેલ્લી લાઈન છે, આપણને કાંઈ નડે.
બસોને પણ કરવાનો બોર્ડરે કાંટો.
આ બસોનો પણ લક્ઝરીનો કાંટો પણ થાય છે, એટલે કાંઈ ટેન્શન છે નહીં. આપણો ભલે કાંટો કરે, આપણી ગાડી અંદર જ છે એટલે આપણો વારો જ છે.
અહીંયા મિની બસ નો થાય.
એટલે થોડોક ટેમ્પો ટ્રાવેલર્સનો પણ વેબ્રિજ કરશે પેસેન્જર તો. અહીંયા બોર્ડરે ભગત પણ છે, 10-10 રૂપિયા દ્યો એટલે રાજી થઈ જાય. આ બાજુ જોતો નથી, હમણાં જોશ જોશ જોયું એણે, પણ એનું ધ્યાન નથી 10ની નોટ સામે, નકર તો હમણાં હળી મારશે. આપણો બસ આ ગાડી પછી આપણો વારો જ છે બોર્ડરે જ સીધું ચડાવવાનું. જો ગાડી હાલતી થઈ ગઈ છે, એ આ ગઈ છે. હા, સીધી બોર્ડર. હવે તમને ચોખ્ખો દેખાશે, ભગત આવી ગયો છે એજાજભાઈ જોડે.
2 रुपये, 2 5 रुपये नहीं, 2 रुपये 5 रुपये नहीं।
હા હા, ગગ કાંગ.
नहीं, जल्दी दो।
ગગ કાંગ પહોંચ ગયા.
હવે આપણો વારો આવી ગયો છે એ ચડાવવાનો. આપણે કાંટા ઉપર આવી ગયા છીએ બોર્ડરે.
કાકા વાળો બેઠો છે.
આ ભાઈ પણ બોર્ડરનો ઘાટો કરે છે. એટલે આપણા ગાડી નંબર આવી ગયા છે GJ 13 AW 9319. આ બોર્ડરનો ગ્રાઉન્ડ છે.
9319 આવી ગયો.
આપણી ગાડીનું વજન છે 2860 કિલો. આપણો પરફેક્ટ વજન થઈ ગયો છે.
ટાટા ટીસી પણ આવી ગઈ છે.
આ બોર્ડરની પાવતી પણ આવી ગઈ છે. હવે લગભગ બીજા બ્લોકમાં આપણે મળીશું. આ બોર્ડરનો ગ્રાઉન્ડ આપણે સૌ ભાઈઓ
આમાં ગાડીઓ પૂરેલી છે.
જો, અહીંયા ગાડીઓ પણ પૂરેલી છે. ઓવરલોડ ભરીને આવવું નહીં, આપણી ખાસ નમ્ર વિનંતી.
ત્યાં ગ્રાઉન્ડ આખું.
એ એક માંગરોળની ગાડી ભરી છે ભાઈ, જો અહીંયા. ચાલો, ફરી મળીશું બીજા બ્લોગમાં.